ઝોન 3 હેઠળ આવતા શહેરના 4 પોલીસ મથક હદ વિસ્તારમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. VADODARA શહેર પોલીસના ઝોન 3 હેઠળ આવતા મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા કુલ 2.36 કરોડના વિદેશી દારૂનો શુક્રવારે તરસાલી પાસેના ચીખોદરા ગામે નાશ કરવામાં આવ્યો હતો. અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જે સંદર્ભે અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજે ઝોન 3 વિસ્તારના 4 પોલીસ સ્ટેશન મકરપુરા, માંજલપુર, વાડી અને પાણીગેટ, આ 4 પોલીસ સ્ટેશનનો મુદ્દામાલનો નાશની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં એસડીએમસી, નશાબંધી આબકારીના રિપ્રેઝેન્ટેટિવ અને તમામ અધિકારીઓની હાજરીમાં દારૂનો મુદ્દામાલનો નાશ જે એસેટ પ્રોસિજર છે એ પ્રમાણે થઈ રહ્યો છે. અને આ જે 4 પોલીસ સ્ટેશનનો છેલ્લા વર્ષ દરમિયાન જે દારૂ પકડવામાં આવ્યો હતો એની કોર્ટની મંજૂરી લઈ અને પ્રોપર પ્રોસિજરથી આજે નાશ થઈ રહ્યો છે. અલગ અલગ પોલીસ સ્ટેશનોનો અલગ અલગ ટાઈમનો લગભગ 1.5થી 2 વર્ષનો મુદ્દામાલ છે અને આ 2,36,77,000નો ટોટલ મુદ્દામાલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.